નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાટણમાં ઠાકોર સમાજની મહિલા વ્યક્તિએ કર્યું છે એવું કામ કે જેને જોઈને તમે પણ ચોંકી જશો. મિત્રો, વિડીયો અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જવાની છે અને તમે પણ સમાજના અન્ય લોકોને સારી સમજણ આપી શકો અને સાચો રસ્તો બતાવી શકો. હાલના સમયમાં સોશિયલ મીડિયામાં અવારનવાર અનેક બનાવ બનતા હોય રહેતા હોય છે, જેમાં સમાજના દરેક લોકો સાથે ઊભા રહી એકતા બતાવતા હોય છે. ત્યારે મિત્રો, હાલમાં પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાંથી ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા અને ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સરસ્વતી તાલુકાના વેલોડા ગામથી ઠાકોર સમાજની મહિલા વ્યક્તિએ કર્યું છે એવું કામ કે જેને જોઈને સમાજની અન્ય મહિલાઓ પણ આવું કરી શકે છે. મિત્રો, વેલોડા ગામથી ભારતીબેન ભરતજી ઠાકોર કે જેઓએ પોતાના જન્મદિવસ પર એવું પગલું ભર્યું છે કે જેના લીધે સમાજના દરેક લોકોની આંખો ખુલી જવાની છે. ભારતીબેન ભરતજી ઠાકોર પોતાના જન્મદિવસ પર ખોટા ખર્ચ ન કરતા યથાશક્તિ પ્રમાણે દાન આપી શિક્ષણ ક્ષેત્રે સુધારો આવે એવું પગલું ભર્યું છે. સંત શ્રી સદારામ કન્યા અને કુમાર લાઇબ્રેરી પાટણમાં તેઓએ દાન આપી સમાજના અન્ય લોકોની આંખો ખોલી પ્રેરણા આપવાનું કામ કર્યું છે. એ બદલ સમગ્ર Kshatriya Thakor Samaj તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, તમે પણ સમાજની આવી જાગૃત મહિલા ભારતીબેન માટે એક લાઇક કરી નીચે કોમેન્ટમાં અભિનંદન પાઠવી શકો છો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત અને ડિજિટલ મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor Samaj.